તને આ ભોળા દાદા ના દેખાતા? ઈ હું ધોળો ગધેડો ઊભો.
હે?
ઓય બાપા!
તે મને ગધેડો કીધો?
એ તમને નથી કેતો, અમથાને કહું.
હે?
ઓય બાપા!
મને ગધેડો કે?
એ તને નથી કેતો, ભોળા દાદાને કહું.
હે? પાછો મને ગધેડો કીધું?
ઓય બાપા, તમને ગધેડો એમ નથી કીધું, અમથાને સમજાવું છું કે અહીંયા ભોળા દાદા ઊભા, ઈ તને નથી દેખાતા, ઈ હું ધોળો ગધેડો ઊભો.
આ તો વાંધો નહીં.
હું નીકળું ને એટલે કાંઈ બોલવાનું નહીં.
તું હું ગામનો મુખી છો તે તું અહીંથી નીકળે ત્યારે અમારે નહીં બોલવાનું?
તો ડોહા હવે બોલજે લે, ખબર પડે. ટાટિયા ભાંગી નાખું કે નહીં?
એ પાવર ન કરતો હો, અમારી વાડી છે, ઢીબી નાખશું. ઓય બાપા!
હજી મારી હામું લાંબા ટૂંકી હાથ કરે.
હે? તમારી ઉપર હાથ ઉપાડ્યો, ઊભો રે તો.
હે?
ઓ બાપા, ઓ બાપા, એ કોઈ હોય તો બચાવજો મને, ઓ બાપા!
હે? ઊભો રે તો.
લે મને બચાવો, એ કોક હોય તો આવજો.
આજ તો ટાટિયા ભાંગી જ નાખું.
એ મને બચાવો, એટલે કોઈ છે?
ઊભો રે તો તું.
હે?
એટલે મને બચાવો, કોક મને બચાવો.
બહુ પાવર કરે ને, આજ તો તારા ટાટિયા ભાંગી જ નાખું.
એ ભોળા દાદા, મને બચાવો! ભોળા દાદા, જલ્દી આવો! હે? ભોળા દાદા મને બચાવવા આવ્યા. ઓય બાપા!
સાનો માનો રે ને, હું તો ક્યારનો બોલતો તો કોક મને બચાવવા આવો, કાંઈ તું બચાવવા આવ્યો નહીં.
પણ મને જનૂન જ એટલું સડી ગયું હતું, મેં કીધું આજ તો અમથાના ટાટિયા ભાંગી જ નાખવા છે.
હે, તો તું કેમ એમ બોલતો તો બસાવો બસાવો એમ?
એ અમથાએ ધોકો લીધો ને પછી મને બીક લાગી.
હે, તો પણ સાનો માનો બેસતો હોય તો હમણાં મને ટાળી દે.
હે, તમને શું થયું?
હજી પાછો પૂછે.
ઓય બાપા!
ઝૂંપડી મારી ઉપર પાડીને વયો ગયો.
ઝૂંપડી એમ હું કામ બોલો, ઓફિસ એમ કયો ને.
એટલે આ ઈ હાચું ભૂલાઈ ગયું.
હારું થયું ને આપણે સ્લેબ વાળી ઓફિસ ન બનાવી, નકર તમારી ઉપર સ્લેબ પડ્યો હોત તો?
તો હું ટળી જાત.
તો પણ સાના માના બેસતા હોય તો ખોટે ખોટા માર ખાવાના ધંધા હું કામ કરો?
એ મેં મારા માણસને કીધું તું તે અમથો આવે છે, કાંઈ બોલતો નહીં.
અમથાભાઈ, એમાં એવું છે, અમારો એક નિયમ છે, અમારી વાડીએથી કોઈ એમ નામ ન જાવું જોવે. કા ઈ ખાય અને કા એમી ખાવી, કા ભોળા દાદા? ઓય બાપા!
સાનો માનો રે ને, માર તો મારે જ ખાવાના રે.
ઈ બધા આયા છે ને?
આ તો શું કામ છે?
હાલો, અમે નવી રમત ગોઠવી.
હું રમત ગોઠવી?
100 રૂપિયાનું ઇનામ ખેંચો, 10,000 રૂપિયા જીતો.
હે? 100 રૂપિયાના 10,000 રૂપિયા આપો?
હા.
તો તો હાલો ને ભોળા દાદા, આપણે બે 10-10 હજાર રૂપિયા લઈ આવી, પછી કાચની ઓફિસ બનાવશું.
એ હારું, હાલો.
હાલો, મારે રમત રમવા આવવું.